બારડોલીમાં 17 વર્ષીય સગીરાને એક વર્ષથી બ્લેકમેલ કરી શારીરિક સંબંધ બાંધતા આવેલા ચાર નરાધમ યુવાનો અટકાયતમાં લેવાયા. પોલીસે પોક્સો, એટ્રોસિટી અને બળાત્કારના ગુના હેઠળ કડક કાર્યવાહી શરૂ કરી. રાજ્યના ગૃહમંત્રી આ તમામ નરાધમ આરોપીઓના વરઘોડા કાઢી એમના ઘર પર બુલડોઝર ચલાવે તેવી લોકમાંગ ઉઠી છે. બારડોલી નગરને અડીને આવેલા એક ગ્રામીણ વિસ્તારમાં રહેતી 17 વર્ષીય સગીરાને તેના બીભત્સ ફોટા વાયરલ કરવાની ધમકીઓ આપી ગત એક વર્ષ દરમિયાન અવારનવાર શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારતા ચાર નરાધમ યુવાનો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. બારડોલી પોલીસે ચારેય યુવાનોને અટકાયતમાં લઈ તેઓ વિરુદ્ધ પોક્સો, એટ્રોસિટી અને બળાત્કારના ગુનાની કલમો હેઠળ કડક કાનૂની કાર્યવાહી શરૂ કરી હોવાનું જાણવા મળે છે. બારડોલી નજીકના એક ગ્રામીણ વિસ્તારની હદમાં રહેતી એક 17 વર્ષીય સગીરાને આશરે એક વર્ષ પહેલા રોનિત સંતોષ પાંડે નામના એક યુવક સાથે મિત્રતા બંધાઈ હતી. મિત્રતા ત્યારબાદ પ્રેમ સંબંધમાં ફેરવાઈ હતી. તેઓ અવારનવાર મળતા બંને વચ્ચે શરીર સંબંધ પણ બંધાયો હતો. થોડા સમય બાદ કોઈ કારણોસર સગીરાએ સંબંધ તોડી નાખ્યો હતો. આમ છતાં પ્રેમી યુવકે તેનો પીછો ન છોડતા સગીરાને તેઓની અંગત પળોના ફોટો બતાવી ફોટા વાયરલ કરવાની ધમકીઓ આપી સગીરાને જબરજસ્તી વશમાં કરી શરીર સંબંધ બાંધતો રહ્યો હતો. સગીરા પણ ફોટો ડિલીટ કરવાની શરતે મળતી રહી હતી. આ દરમિયાન નરાધમ પ્રેમીએ ફોટા તેના મિત્રોને બતાવતા લંપટ મિત્રોએ પણ વારાફરતી સગીરાને ફોન કરી તેને ફોટાઓ વાયરલ કરવાની ધમકીઓ આપી સગીરાનું શારીરિક શોષણ કરતા આવ્યા હતા. ગત એક વર્ષથી ચાલતો આવેલો મામલો અટકવાનું નામ ન લેતા મૂંઝાયેલી સગીરાએ રડમસ ચહેરે તેના પરિવારને વાત જણાવતા ચારેય નરાધમોને પાઠ ભણાવવા બારડોલી ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ અપાઈ હતી. પોલીસે હકીકતના આધારે રોનિત સંતોષ પાંડે તેમજ લંપટ મિત્રો સની સંજયસિંહ રાજપૂત, દીપાંશુ ઉદયસિંહ તોમર તથા કૃણાલ હર્ષદ પારેખ સહિત તમામ નરાધમોને રાઉન્ડ અપ કરી અટકાયતમાં લીધા હતા. પોલીસે તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસવાની તજવીજ પણ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. સમગ્ર ઘટનામાં રાજ્યના ગૃહમંત્રી આ તમામ નરાધમ આરોપીઓના વરઘોડા કાઢી એમના ઘર પર બુલડોઝર ચલાવે તેવી લોકમાંગ ઉઠી છે.
કમનસીબે બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને Protection of Child Sexual Offence તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ આજે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમાં 17.5 વર્ષની દીકરી છે, એને રોનિત પાંડે સાથે એકાદ વર્ષ પહેલાં એ સંપર્કમાં આવેલ અને એની મિત્રતા થયેલ. આ મિત્રતામાં એનીને ભોળવી, લાલચ આપી અને એની સાથે અવારનવાર રોનિત પાંડે બળાત્કાર કરેલ. ત્યારબાદ રોનિતના ત્રણ મિત્રો દીપાંશુ, સની અને કૃણાલ એ પણ પોતપોતાની રીતે આને આઈડી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી મિત્ર બની અને દીપાંશુએ પણ એની સાથે મિત્રતા કરી અને તું રોનિત પાંડે સાથે તારા ખરાબ ખરાબ ફોટા છે, તારા કોલ વિડીયો છે, એ અમને બધી ખબર છે, અમે તારા ઘરવાળાઓને અને સમાજમાં તારી બદનામી કરી શકીએ એમ છીએ, અમે તને આવા ફોટા બધા વાયરલ કરીને, તો તું અમારી સાથે પણ શારીરિક સંબંધ બાંધ. એમ કરીને એકવાર દીપાંશુએ તોમરે એની સાથે શારીરિક સંબંધ બાંધેલો અને સની રાજપૂતે પણ આ જ રીતે સેમ એમોથી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી મિત્ર બનાવી અને શારીરિક અડપલા કરેલા અને કૃણાલ પારેખે પણ શારીરિક અડપલા કરેલા. એમાં ચારે આરોપી રોનિત પાંડે, દીપાંશુ તોમર, સની રાજપૂત અને કૃણાલ પોતપોતાની રીતે આને જ્યારે જ્યારે બોલાવે ત્યારે કોઈએ શારીરિક અડપલા કરેલા છે અને આ બંને રોનિતે અવારનવાર એના પર બળાત્કાર કરેલો છે અને એકવાર આ દીપાંશુએ અન્ય જગ્યાએ લઈ જઈને એની સાથે બળાત્કાર કરેલો છે. એવી એક ફરિયાદ એક 17.5 વર્ષની દીકરીએ કરેલી છે અને એટ્રોસિટી છે એટલે એટ્રોસિટી ડીવાયએસપી અત્યારે તપાસ ચલાવી રહ્યા છે. ચારે આરોપીઓ પકડી લીધા છે અને આ આરોપીઓ કયા ગુનામાં સંડોવાયેલા છે, અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં એ પણ તપાસ થઈ રહી છે અને આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ લોકો જે પકડાયા છે, જે આખો ષડયંત્ર રચેલું કેટલા સમયથી ચાલતું હતું?
એકાદ વર્ષથી આને રોનિત સાથે સંબંધ, મિત્રતાના સંબંધ થયા અને મિત્રતાના સંબંધમાં આ સગીર દીકરી છે એટલે એને પ્રેમમાં ફસાવી અને એની સાથે શારીરિક સંબંધ બાંધ્યો. બાદમાં આજે ત્રણેય છે એ આ રોનિતના મિત્રો છે, એટલે સ્વાભાવિક છે મિત્રો છે, અંદરો અંદર વાત કરી છે કે આ છોકરી સાથે મારે આવી રીતના પ્રેમ સંબંધ છે, એટલે દીપાંશુએ એના ફોટા બીજા વાયરલ કરવાની બીક આપી અને એના ઘરે એની સાથે એકવાર ક્યાંક અન્ય હોટલમાં લઈ જઈને એની સાથે શારીરિક સંબંધ બાંધેલો. અને સની અને કૃણાલ જે છે એ લોકોએ શારીરિક અડપલા પોતપોતાની રીતે આ ઇન્સ્ટાગ્રામ ઉપર એને ફોલો કરીને મિત્ર બનાવીને અડપલા કરેલા. ત્યારબાદ આ પોલીસ સ્ટેશને આવી અને સમગ્ર હકીકત જાહેર કરેલી અને એ બાબતે ફરિયાદ દાખલ કરેલી.
સાહેબ, ખાસ કરીને કુણાલ જે છે તે એક હિન્દુ સંગઠન સાથે જોડાયેલી વ્યક્તિ છે અને પોતાને શ્રીરામ સેનાના નામે ઓળખાણ આપે છે બારડોલીની અંદર, તે બાબતે સાહેબ શું કહેવું છે?
કૃણાલ છે બદમાશ માણસ છે, અગાઉ પણ કોઈ પ્રેમ સંબંધ કરીને છૂટાછેડા લીધેલા છે, બીજી છોકરીને પણ પ્રેમ સંબંધ કરીને છૂટાછેડા લીધેલા છે, એટલે મને ખ્યાલ છે. અને રામસેનામાં જે જોડાયેલ છે એ રામસેના લગભગ હવે અસ્તિત્વ નથી એનું એટલું બધું અહીં ધરાવતા, પરંતુ સ્વાભાવિક છે કે આ બધા અંદરોની મામલા છે એટલે કંઈ એવા જાહેર બી નહીં થયા હોય ખાસ કરીને, પણ હવે આ ખબર પડશે તો કદાચ આ લોકો સંગઠનમાંથી કાઢી પણ મૂકશે આને.
તો સાહેબ, ભૂતકાળની અંદર જે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ હશે તે મામલે સાહેબ કયા પ્રકારની કાર્યવાહી થશે?
ભૂતકાળે આમનો ઇતિહાસ તપાસવામાં આવશે. જો આવા જ પ્રકારના ગુનાઓ હશે તો એમને વધુમાં વધુ અને કડકમાં કડક સજા થાય એ તમામ પ્રયત્નો કરવામાં આવશે.
Bureau report, Jansakshi news, Bardoli.